સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજકોટના જાણીતા લોકમેળાની આજથી શરૂઆત થઈ ચૂકી છે. થોડી જ વારમાં લોકમેળો ખુલ્લો પણ મુકાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ લોકમેળાને ખુલ્લો મૂકશે. ધારાસભ્યો, ભાજપના અગ્રણીઓ લોકમેળામાં હાજર રહેશે. ગત વર્ષે ભારે વરસાદના કારણે રાજકોટનો મેળો બંધ રહ્યો હતો. જો કે આ વર્ષે હર્ષોલ્લાસ સાથે લોકમેળાની શરૂઆત થઈ રહી છે. ત્યારે પાંચ દિવસના મેળામાં પંદર લાખથી વધુ લોકો ઉમટે તેવી શક્યતાઓ છે. મેળે ગયા તા મેળો હવે ખોવાયો છે. રાજકોટ સૌરાષ્ટ્રનો જે પણ વ્યક્તિ હોય, દુનિયાના કોઈ ખૂણા વસતો હોય, તો એને આ સમયે એ મેળામાં મોજ માણવા આવતો હોય છે અને મોજ માણવા માટે ગૌરવ આપણી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, ગઈ વખતે તો આપણે વરસાદ બહુ જોયો, વરસાદે આખો મેળો ધોઈ નાખ્યો હતો. આજે શું સ્થિતિ છે? આ વખતે શું કંઈ ખાસ છે રાજકોટના મેળાનું? ગૌરવ.
જનક, આજથી રાજકોટની અંદર જે રેસકોર્સ ગ્રાઉન્ડ આવેલું છે ને ત્યાં જન્માષ્ટમી લોકમેળાની શરૂઆત છે તે થવા જઈ રહી છે. ટૂંક સમયની અંદર જ રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે કે તેઓ આ લોકમેળાને ખુલ્લો છે તે મૂકવાના છે. સાથે જ જે ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો જે આ લોકમેળો છે, આ લોકમેળો અઢાર તારીખ સુધી ચાલવાનો છે ને સૌરાષ્ટ્ર નહીં પરંતુ સમગ્ર દેશમાંથી લોકો આ લોકમેળાની મજા માણવા માટે આવતા હોય છે. આ લોકમેળાની ખાસિયતની વાત કરવામાં આવે તો અલગ અલગ સંસ્કૃતિને તો ઉજાગર કરતો હોય છે, પરંતુ સાથે સાથે અહીં સ્ટેજ કાર્યક્રમો પણ અલગ અલગ થતા હોય છે. રાઇડ્સની મજા છે તે લોકો માણતા હોય છે. ફજળ ફાળકા છે તો ફજળ ફાળકાની અંદર આકાશને આમતા ફજળ ફાળકાઓ છે કે તેમની અંદર લોકોની કિલકારીઓ છે તે ગુંજી ઉઠતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે રમકડાના સ્ટોલ હોય, ખાણીપીણીના સ્ટોલ હોય, તેની અંદર પણ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે ને એટલા માટે જ સમગ્ર દેશમાંથી લોકો છે તે આ લોકમેળાની મજા માણવા માટે આવતા હોય છે. આમ તો આ ગુજરાતનો સૌથી મોટો લોકમેળો રાજકોટની અંદર યોજાતો હોય છે, પરંતુ સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો છે તે આવતા હોય છે ને એટલા માટે જ પાંચ દિવસની અંદર અંદાજિત બાર લાખ કરતા વધુ લોકોની જનમેદની છે તે આ લોકમેળાની અંદર ઉમટી પડતી હોય છે. આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે લોકો અત્યારથી જ લોકમેળાની અંદર આવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. ફજળ ફાળકાઓ સહિતની જે રાઈડો છે તે રાઈડો અત્યારે તૈયાર છે તે કરી દેવામાં આવી છે, ટેસ્ટિંગ કરી દેવામાં આવી છે. પોલીસનો બળ જે પોલીસનું જે અલગ અલગ ટુકડીઓ છે તેમને પણ તૈનાત છે તે કરવામાં આવી છે. બે ડીસીપી સહિત ઓગણીસો ને એકતાલીસ જેટલા જે પોલીસ જવાનો છે તે સતત ખડે પગે છે તે રહેવાના છે. તમામ તૈયારીઓને આખરી ઓપ છે તે આપી દેવામાં આવી છે અને આજે જે રીતના અત્યારે તડકો છે તે જોવા મળી રહ્યો છે. ગત વર્ષે જે રીતના મેળાનું ઓપનિંગ કરવામાં આવ્યું અને ત્યાર પછી વરસાદી માહોલને કારણે પાંચ દિવસ આ મેળો છે તે યોજાયો નહોતો અને મેળો રદ કરવો પડ્યો હતો. તેને કારણે વેપારીઓને પણ ખૂબ જ મોટું નુકસાન છે તે વેઠવાનો વારો આવ્યો હતો. પાથરણા ધારકોથી લઈ અને રાઈડ સંચાલકો અને સ્ટોલ ધારકો છે તેમને આ વખતે મેળો સારી રીતે તેઓ કરી શકે અને ધંધા વેપારની અંદર પણ તેમને ફાયદો થાય તે પ્રકારનું આખું આયોજન છે તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.
જી
સાથે જ પોલીસ દ્વારા પણ એઆઈ અને ડ્રોનથી સતત જે ક્રાઉડ લોકોનો આવશે તેના પર નજર છે તે રાખવામાં આવશે. તમામ તૈયારીઓ અને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યું છે.
જી
ટૂંક સમયની અંદર જ આ લોકમેળો છે તે ખુલ્લો મૂકવામાં આવશે.
બિલકુલ બિલકુલ. ચલો, મેળે.